તરફ લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના વિવાદિત નિવેદન સામે ક્ષત્રિય સમાજ છેલ્લા ચાલીસ દિવસથી અનેક વિરોધાત્મક કાર્યક્રમો દ્વારા સખત વિરોધ કરી રહ્યો છે. જુનાગઢમાં ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય એકતા અસ્મિતા મહાસંમેલન યોજાઈ ગયું, જેમાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ઉપસ્થિત રહ્યો હતો અને આગામી સાતમી તારીખે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા તેમણે રણટંકાર કર્યો છે. આ સંમેલનમાં જિલ્લાભરમાંથી ક્ષત્રિય સમાજ ઉમટી પડ્યો હતો. હાલ પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો ક્ષત્રિય સમાજ દ્વારા ભારે વિરોધ જોવા મળી રહ્યો છે.
હજુય બીતા બીતા નીકળે છે.
કેમ કે આ રથ સર્વ ધર્મને લઈને નીકળ્યું છે. એક ક્ષત્રિય તરીકે
અહીં ઉપસ્થિત મારા સર્વે વડીલો.